જય મુરલીધર, જય માધવ મિત્રો, હું છું દીપ આહિર અને આપણે ખેડૂત મિત્ર ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આપણે આજે એક એવા વિષય ઉપર વાત કરવાની છે જે કે આપણે પણ એ પ્રોબ્લેમ અત્યારે ક્યાંક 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 વધારે છે, કારણ કે અત્યારે જે આ મગફળી છે બત્રીસ નંબર મગફળી છે. આ બધા એમ કે ગિરનાર ચારમાં જે રોગ છે, ગિરનાર ચારમાં પણ નથી એ રોગ. એ રોગ અત્યારે જનરલ મગફળીમાં છે, જ્યાં છોડવા સુકાઈ જવા અથવા કાળા પડી જવા, દોડવા દોડવા ભરાવદાર નથી નીકળતા. ખેડૂતની મહેનત માથે આમ તો આ બધા રોગ અત્યારે બહુ હાવી છે, કારણ કે આ મહેનત જેટલી કરેલી છે ને છેલ્લે જતાં આવું થાય. અને આ રોગ આમ તો મહિના દોઢ મહિના કે પંદર દિવસની કોઈ શરૂઆત નથી. આ હમણાં આ રોગ આપણે આવેલો છે છેલ્લા પાંચ છ દી થયા જ આપણા ખેતરમાં. જો કે આપણે દવા કરી છે એની, જોઈએ હવે એ અટકે કે નથી અટકતો. અમુક અમુક ભાઈના વીડિયો આપણે જોયા છે તો એની મગફળી હાવ સુકાઈ જ ગઈ છે. તો હવે એમાં સુકાઈ ગઈ એમાં તો કાંઈ ના થાય, પણ આ બધું એગ્રોવાળાની માહિતીને બધા એવું કહે કે આ કેલ્શિયમ નાઇટ્રેટ ને બોરેન આપવાથી આ સુધરી જાય છે. અને આપણે પહેલી વાર આવું બન્યું છે કે આ વસ્તુ આવી છે, કારણ કે આનું આપણે કોઈ સચોટ નિયંત્રણ, આપણે બધે માહિતી લીધી, સચોટ નિયંત્રણ કોઈ કહેતું નથી. કાળી ફૂગ છે કે કેલ્શિયમ બોરેનના આધારે છે કે શું છે. તો આ રીતની મગફળી છે. આમાં અત્યારે ક્યાંક ક્યાંક અટેક છે એનો, બરોબર, પણ દવા કરી દીધી છે, જોઈ રિકવરી કેવીક આવે છે. તો આપણે કહેવું કે ભાઈ આપણે આ વસ્તુ કરીએ, ફૂગનાશક બે ત્રણ માર્યા છે, કેલ્શિયમ બોરેન મારી દીધું છે, જોઈએ હવે અટકે કે નથી અટકતું. બાકી તો હવે આ ખેડૂતની બધી મહેનત માથે પડે એવું આ રોગ કહેવાય. અને આમ જોતાં મને તો એવું લાગે કે આગળનો ફૂગ છે ને ભાઈ રોકાય એવું કોઈ ક્ષમતા છે નહીં આમાં, કારણ કે આ પહેલાં થોડીક સારવાર કરી તો ઓછો ત્યાં આવે, પણ આ ગિરનાર ચારમાં જ આવે એવું કોઈ ફરજિયાત નથી. આ ગમે એ મગફળીમાં આવે છે. તો થોડુંક મગફળીના પ્લોટિંગમાં જઈને ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે આટો ફેરો કરીને જોઈ લેવું કે ગદડીનું આ છે કે નહીં એમ. દોડવા અમુક અમુક હળેલ નીકળે છે ને હળેલમાંથી ડબલ હળેલ થઈ જાય છે. આપણે અટાણે નિરીક્ષણ કર્યું તો આપણે આમાં દોડવા હળે છે, છોડવા ક્યાંક ક્યાંક સુકાય છે. પણ હવે આ રોગ આગળ ના વધે એના માટે આપણે જોઈ જરૂરી ટ્રીટમેન્ટ શું છે એ આપણે મારી છે, પણ હવે એ ટ્રીટમેન્ટ યોગ્ય થાય છે કે નથી થતી જોઈ. બાકી તો ઓળના વરસમાં મગફળીએ આવ કાળા કવર આવ્યા છે એમ માંડો ને કે આવ ધરાઈને ધાન નથી ખાવા દીધા. અને એમ બધા એમ કહે કે વધારે ભેજ રહેતો હોય તોય આ પ્રશ્ન થાય છે, પણ આપણે આ ખેતરમાં ભેજે નથી રહેતો, નથી રેસ લાગતો, નહીં કાંઈ, અને આવી રીતનું પ્રશ્ન બન્યો છે. આપણામાં બેક્ટેરિયા નાખેલા છે, કેલ્શિયમ બોરેન ને બધુંય આપેલું છે, તોય છતાં આ વસ્તુ થઈ છે. હવે આ કુદરતી આફત હોય કે જે હોય એ, પણ ટૂંકમાં અત્યારે આ પ્રશ્ન હાલ ચર્ચામાં બહુ છે. તો થોડી ઘણી ટ્રીટમેન્ટ કરવી, વધારે બહુ ખર્ચા ના કરવા, કારણ કે આનો કોઈ મને એવું લાગતું નથી સચોટ નિયંત્રણ છે. તો આપણે જોઈએ કે હવે આપણે ચાર દી પછી કેવી રિકવરી આવે છે, કારણ કે ત્યાં સુધી તો હવે પરબારી દવા છાંટ્યા તો પરબારું કંઈ મળવાનું નથી આપને. એટલે ત્રણ ચાર દી રાહ જોઈ જોઈએ તો કેવી રિકવરી છે જોઈ. નુકસાની આમ તો ઘણી છે બધાયને.
આપણે એમ તો બે ચાર ખેતરમાં આટા પણ માર્યા છે, તો બધે અત્યારે આ પ્રોબ્લેમ દેખાય છે. હવે જોઈ જેવી હરી ઈચ્છા કે આ રોકાય કે નથી રોકાતો. તો આપણે મગફળીની નુકસાની અત્યારે ઘણી છે. નાની આપણે કોઈ કંપની બંપની હોય તો વળી કંઈક સહાય મળે, આમાં આપણા ખેતરમાં કંઈ સહાય મળે નહીં. આગળ માનો ને કે એકાદા કોઈ આપણે મગફળી આપણે ક્યાંક ગોડાઉન હોય તો એ હરગે તો એનું કંઈક નિવારણ થાય, પણ આનું આપણા પ્લોટમાં બગડે તો કાંઈ નિવારણ આનું કંઈ છે નહીં. એટલે આ રીતે અત્યારે ખેડૂતને જબરી નુકસાની છે. જોઈએ હવે કેટલીક નુકસાની આવે છે એ. આપણે દવા કરી છે, જો રોકાય તો ઠીક છે, નકર હવે જે હરી ઈચ્છા. બીજું જે મુરલીધર, જય માધવ મિત્રો, મળીએ નવા વ્લોગમાં.